ક્ષત્રિયોની સંકલન સમિતિ જેની આવતીકાલે મળશે બેઠક. અમદાવાદના ગોતામાં રાજપૂત ભવન ખાતે બપોરના ત્રણ વાગ્યે મળવાની છે બેઠક. એવામાં આજે પાટીલની બેઠક બાદ ક્ષત્રિયોની સંકલન સમિતિએ યોજી પ્રેસ કોન્ફરન્સ, જેમાં ક્ષત્રિય સમાજના આગેવાનોએ કહ્યું, આવતીકાલની બેઠકમાં સમાધાનની કોઈ વાત જ નહીં, કેમ કે ક્ષત્રિય સમાજની સંસ્કૃતિનો પ્રશ્ન છે. બેઠકમાં પૂર્વ ગૃહ રાજ્યમંત્રી અને ક્ષત્રિય આગેવાન પ્રદીપસિંહ જાડેજા, પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સહિતના આગેવાનો પણ હાજર રહેશે. ક્ષત્રિયોની સંકલન સમિતિએ સમાજના લોકોને અફવાઓથી દૂર રહેવા માટે અપીલ કરી છે. જે નિર્ણય લેવાશે એ સમાજને સાથે રાખીને જ લેવાશે.
કોઈ પણ જાતનો સમાધાનની વાત નથી. સમાધાનની કોઈ પણ મુદ્દો આવે તો આપણી નેવ સંસ્થાઓ ગુજરાતની અને રાજપૂત સમાજના પ્રતિનિધિઓ એ લોકો સાથે અમે મિટિંગ કરીશું અને પછી જ સમાધાનની કોઈ પણ વાત આગળ ચલાવીશું. પહેલા મુદ્દામાં કોઈ પણ જાતનો ઉમેદવારી કેન્સલ એ બાબતમાં કોઈ પણ જાતના સમાધાનના અવકાશ નથી. બાકીની જે કોઈ વાતચીતો થાય પછી ખબર પડે.